નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે એક નાની એવી પણ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. સાહેબ, આપણા ગઈઢાઓની કહેવત હોય છે કે મહેનત કરવા વાળો કોઈ દી હારતો નથી. જેને મહેનત કરવી છે ને એ કોઈ દી હારતો નથી, એક દિવસ જીતી જ જાય છે, કારણ કે એ કન્ટિન્યુ પ્રયાસ કરતો હોય છે. એના ઉપર જ આધારિત એક સ્ટોરી છે, ચાલો શરૂ કરું. એક વ્યક્તિ હોય છે જે ગામડેથી કમાવા નીકળી ગયો હોય છે ઘરવાળા હારે બાજીને કે હવે હું જિંદગીમાં ગામડે પાછો નહીં આવું. વટમાં વટમાં ગામડેથી નીકળી તો જાય છે, સિટીમાં આવે છે, કોઈ કામ દેતું નથી સાહેબ. કોઈ નાની દુકાન, મોટી દુકાન, રેસ્ટોરન્ટ, બધે કામ ગોતતો હોય છે, પણ બધા જ ના પાડે છે. એક રેસ્ટોરન્ટ આગળ આવે છે એટલે ભાઈને કહે છે કે ભાઈ મને કામ આપો ને. તો કે મારી પાસે તો માણસની જરૂર જ નથી. કે પણ સાહેબ કે તમે જે કામ કહેશો ને એવું કરીશ અને મારે પગાર પણ નથી જોતો, મને ખાલી રહેવા છત અને બે ટાઈમનું જમવાનું આપજો ને, અને તમે જે કહેતા હશો એ કામ કરીશ. માલિક કે કાંઈ વાંધો નહીં. એક માણસને બોલાવે છે કે આને સ્ટોર રૂમ દેખાડી દે અને કાલથી કામે લાગી જાજે. સવારે માલિક આવે છે રેસ્ટોરન્ટમાં અને કહે છે તારે આખા રેસ્ટોરન્ટની સાફ સફાઈ કરવાની છે કે કચરા પોતાને બધું, અને દિવસ દરમિયાન તારે વેઇટરનું કામ પણ સાથે સાથે કરવાનું છે કે, અને એના માટે હું તને કંઈ પગાર નહીં આપું, બે ટાઈમ જમવાનું, ત્રણ ટાઈમ સવારનો નાસ્તો, બે ટાઈમ જમવાનું અને સ્ટોર રૂમમાં તને સુવાની જગ્યા આપીશ, ચાલશે ને? ચલો ભાઈ કે કાંઈ વાંધો નહીં સાહેબ, મને વાંધો નથી. ધીમે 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 કામ કરવા માંડ્યો ભાઈ. હવે જ્યારે દિવસ દરમિયાન ફ્રી હોય ને ત્યારે રસોડામાં જઈને જે શેફ હોય, રસોઈયો હોય, કુક, એને કહેતો કે મારે પણ તમારે જેમ શીખવું છે, ચિંતા ન કરો, હું મારું કામ કરીને જ્યારે ફ્રી હોઈશું ત્યારે જ હું તમારી પાસે શીખીશ, મારું કામ બંધ નહીં રહેવા દઉં.
રસોઈયો પણ સારો માણસ હશે કે કાંઈ વાંધો નહીં, મને કંઈ વાંધો નથી. ધીમે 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 કરી અને સારો રસોઈયો પણ બની જાય છે સાહેબ. સમય જતા જતા સવારે વહેલો ઉઠીને સાફ સફાઈ કરે છે, આખો દિવસ વેઇટરનું કામ કરે છે. વેઇટરનું કામ કસ્ટમર ઓછા હોય ત્યારે રાંધવામાં મદદ કરે છે. અને ઓલો રસોઈયો પણ ધીમે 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 એને બધી જ રસોઈ શીખડાવી દે છે. વર્ષ બે વર્ષ થાય છે તે જે રેસ્ટોરન્ટનો મેઇન રસોઈયો હોય છે એ રસોઈયો શેઠને કહે છે કે શેઠ, હવે મને આ પગારમાં નથી પોસાતું. શેઠ કે પણ હું આનાથી વગાર વધારે પગાર નથી દઈ શકતો. શેઠ કે તમે કોઈ બીજો રસોઈયો પણ તો કોઈ મને રસોઈયો તો દઈને જા. પણ કે મારી પાસે નથી કોઈ. પછી એને યાદ આવે છે કે જે મેં રસોઈ શીખડાવી એ તો છે જ. હા કે શેઠ, હું તમને એક સારો રસોઈયો, મારા જેવો જ રસોઈયો દઈશ, જેને મેં જ શીખડાવેલું છે. કે શેઠ કે બહુ સર કોણ છે? કે આપણા આપણો વેઇટર નથી કે? કે કાંઈ વાંધો નહીં, તું જા. કે ઓલો જો કુક હોય છે એ રજા માંગે છે, આ વેટરને રસોઈ કરવાનું સોંપી દે છે. બીજા દિવસેથી એ રસોઈયો બને છે અને ધીમે ધીમે રાંધવાનું સ્ટાર્ટ કરે છે. શેઠ બધાય કસ્ટમરનો રિવ્યૂ લે છે કે તમને જમવાનું કેવું લાગ્યું? તો કે સાહેબ સારું જ છે, જે પહેલાં બનતું તો એવું ને એવું બને છે. બીજા જણાને પૂછ્યું, ત્રીજા જણાને, રિવ્યૂ બધાયના સેમ આવે છે કે તમારા જમવામાં કોઈ જાતનો ફરક નથી, તમારું જમવાનું જે પહેલાં હતું સારું એવું ને એવું ક્વોલિટી અને સ્વાદ વાઇઝ એવું ને એવું સરસ છે. માલિક પણ ખુશ થઈ જાય છે કે મારો રેસ્ટોરન્ટ એક રસોઈયો છોડીને ગયો તો બીજો રસોઈયો મને મળી ગયો. સાંજે એ રસોઈયાને બોલાવે છે કે તારું કામ તો બહુ સરસ છે, પેલા રસોઈયા જેવું જ છે. કે કે હા સાહેબ, હું એ હતો ત્યારે હું શીખતો. કે કાંઈ વાંધો નહીં, હવે હું તને પગાર પણ આપીશ. બોલો ભાઈ તો બહુ ખુશ થઈ જાય છે કે બે ટાઈમ ખાવાનું રહેવાનું આપતા. એ કે હું તને ઓલાને પચીસ હજાર પગાર આપતા હતા, હું તને પચીસ હજાર આપીશ, ચાલશે ને? તો કે હા શેઠ ચાલશે. કે શેઠ એના વખાણ કરે છે કે આવીને આવી જો મહેનત કરતો રહ્યો તું તો એક દિવસ કદાચ તારું ખુદનું પણ રેસ્ટોરન્ટ હોય છે અને તારા જેવા મહેનતી છોકરો આજ નહીં ક્યારેક સક્સેસ તો થાય જ છે. અને મહેનત કરવાવાળા ક્યારે પણ થાકતા નથી, એટલે જિંદગીમાં આવી જ મહેનત કરતો રહેજે. શેઠ રસોઈયાને કહે છે. રસોઈયો બે હાથ જોડીને કહે ખૂબ ખૂબ આભાર શેઠ, તમારા જેવા શેઠ મળે તો મારા જેવો મહેનતુ આગળ વધીને કદાચ એની ખુદની રેસ્ટોરન્ટ પણ થઈ જશે.
વાત બંનેની પૂરી થાય છે અને બધા પોતપોતાના કામે લાગે છે. સ્ટોરીનો મોટિવ એ છે કે તમને કંઈક શીખવા મળે કે ભલે તમે જિંદગીમાં કંઈ લઈને ન આવ્યા હોય ઘરેથી, પણ જો સાચી નીતિ અને સાચી મહેનતથી કન્ટિન્યુ મહેનત કરતા રહો ને, તો એક દિવસ ને એક દિવસ તમે સફળતા અવશ્ય થશો. સફળ સફળતા તમારા કદમ એક દી જરૂર ચૂમશે. શરત એ છે કે સાચી નીતિથી અને કન્ટિન્યુ હાર માન્યા વગર મહેનત કરવાની. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ દોસ્ત ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, કારણ કે મહેનત કરવાવાળા ક્યારેય પણ હારતા તો નથી જ. આજ માટે આટલું. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.